અમદાવાદમાં કાર ચાલક બન્યો ફરીથી બેફામ. નહેરુનગર પાસે કાર ચાલકે અકસ્માત સર્જ્યો. કારની ટક્કરથી 2 લોકોના મૃત્યુ થયા હોવાના અહેવાલ આવી રહ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે. જે તસવીરો આવી રહી છે તે આપને બતાવીએ. નહેરુનગર પાસેનો આ બનાવ છે, જ્યાં એક કાર ચાલક બેફામ બનીને કાર હંકારી રહ્યો હતો અને તેણે અકસ્માત સર્જ્યો. કારની ટક્કરથી 2 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયા છે. સમગ્ર મામલે પોલીસ હાલ સ્થળ પર પહોંચી છે. આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે કાર ચાલકે જે ટુ વ્હીલરને ઉડાવી દીધો અને એવી અકસ્માત એ રીતે સર્જ્યો કે 2 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયા. અમદાવાદમાં વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. તાજેતરમાં એક શીલજ સર્કલ પાસેનો પણ અકસ્માત તાજો છે.
અમદાવાદ શહેરમાં વધતી જતી અકસ્માતોની સંખ્યા ટ્રાફિક પોલીસ માટે એક ચિંતાજનક વિષય બની ગયો છે. જો કે મહત્વની બાબત એ છે કે શહેરમાં રોજબરોજ અકસ્માતો બની રહ્યા છે અને અનેક નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે શહેરના નહેરુનગર વિસ્તારની અંદર વધુ એક અકસ્માત સામે આવ્યો છે. ઝાંસીની રાણી બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે આ અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલકે એક્ટિવા પર સવાર બે યુવકોને અડફેટે લીધા હતા, જેમની ગંભીર રીતે ઈજા પહોંચતા તેઓનું મૃત્યુ નીપજ્યું છે. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરતા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા ખાસ એફએસએલની મદદ લઈને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે કે હકીકતમાં અકસ્માત કયા કારણોસર સર્જાયો હતો. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
સુરતના લિંબાયતમાં યુવકની હત્યા થઈ. ચપ્પાના ઘા મારીને યુવકની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ. લિંબાયતના આસ્તિક નગર ખાતેનો આ બનાવ છે. હત્યાનો આ બનાવ બન્યો છે ત્યારે પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. હત્યા કયા કારણોસર થઈ છે તેને લઈને હજુ તપાસ ચાલી રહી છે. કારણ સામે આવી શક્યું નથી. હત્યાની ઘટના સાથે જ સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બે અલગ અલગ તસવીરો લિંબાયત વિસ્તારની આપ જોઈ શકો છો. સુરતનો લિંબાયત વિસ્તાર ક્રાઇમ કેપિટલ બની રહ્યો હોય એ પ્રકારની તસવીરો છે, કારણ કે વારંવાર આ વિસ્તારમાં જે ત્રાસ જે છે એ વધી રહ્યો છે. ક્યારેક અસામાજિક તત્વોનો ત્રાસ હોય છે તો ક્યારેક અહીંયા અંગત અદાવતમાં હત્યાઓ થઈ જાય છે. આ તરફ અમદાવાદના વાડજ વિસ્તારમાં સામાન્ય બાબતે બબાલ થઈ ગઈ. વાડજ વિસ્તારમાં દરવાજા ખોલવાની બાબતે પાડોશીઓ વચ્ચે મોટી બબાલ થઈ. આ બબાલમાં એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ મુદ્દે પોલીસે અરજી લીધી અને તપાસ હાથ ધરી છે. દરવાજા ખોલવાની બાબતે પાડોશીઓ વચ્ચે બબાલ થઈ હતી. અમદાવાદનો આ બનાવ સામાન્ય બાબતે જ લોકોમાં ધીરજ એટલી ખૂટી જાય છે કે સામે મારામારી પર ઉતરી આવે છે અને હાથમાં જે કંઈ આવ્યું એ લઈને મારવા લાગી જાય છે. અહીંયા લોકોની સહનશક્તિ જે છે એ પણ બહુ જ ખોટી રહી છે.